વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, નીતિશ કુમાર રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ નથી લેતા. હારું અચરજ થયું સાહેબ, નીતિશ કુમાર એવો કયો વ્યક્તિ છે કે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ, એની આગળ એવો શું પાવર છે કે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ નથી લેતા? એનું કારણ છે, તમને ખબર છે કે વિધાનસભાનો સભ્ય હોય કે વિધાન પરિષદનો સભ્ય હોય, કોઈ પણ સભ્ય મુખ્યમંત્રી બની શકે. પણ નીતિશ કુમાર એવા મુખ્યમંત્રી છે કે જે વિધાન પરિષદમાંથી આવે છે. ક્યાંથી આવે છે? વિધાન પરિષદમાંથી આવે છે. એ ચૂંટણી નથી લડતા. આ વખતે તે બે હજાર પચીસમાં ચૂંટણી નથી લડાઈ, એ વિધાન પરિષદમાંથી આવે છે. અને વિધાન પરિષદ બિહારની અંદર વિધાન પરિષદ છે અને બિહારમાં વિધાન પરિષદના સભ્ય છે નીતિશ કુમાર. ઓગણીસો ને પંચાણુંમાં છેલ્લે ચૂંટણી લડ્યા હતા, એ પછી એક ચૂંટણી નથી લડ્યા. વિધાન પરિષદમાંથી સીધે સીધા મુખ્યમંત્રી બને છે અને વિધાન પરિષદમાંથી મુખ્યમંત્રી બને છે. અને આપણે કીધું એ પ્રમાણે કે વિધાન પરિષદના સભ્યો છે એ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લેતા નથી, એટલે નીતિશ કુમાર છે આ કારણોસર રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ નથી લેતા. સમજણ પડે છે? એટલે યાદ શું રાખવાનું છે ભાઈ કે વિધાન પરિષદના સભ્યો વિધાન પરિષદના સભ્યો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લેતા નથી. સીધે સીધું તમને એક્ઝામ્પલ આપ્યું કે વિધાન પરિષદના સભ્યો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લેતા નથી. ક્લિયર થાય છે?